નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
gujaratમાં અત્યારે નકલી નકલીનો રાફડો ફાટી નીકળ્યો છે. કોઈ એવું ખાતું બાકી નથી રહ્યું કે જેમાં નકલી અધિકારી ના ઝડપાયા હોય. આવા લોકો સામે અત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ફરી એકવાર નકલી અધિકારી ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. વિગતે વાત કરવામાં આવે તો સાબરકાંઠાના ઈડરમાં નકલી ફૂડ ઇન્સ્પેક્ટર ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બે દિવસથી ઈડરના વેપારીઓને પરેશાન કરતો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી વેપારીઓએ આ મામલે શંકા જતા તેને મેથીપાક પણ ચખાડ્યો હતો. અત્યારે આ નકલી ફૂડ ઇન્સ્પેક્ટરને વેપારીઓ દ્વારા ઈડર પોલીસને હવાલે કરી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ નકલી ફૂડ ઇન્સ્પેક્ટર સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. આવા અધિકારીઓ સામે અત્યારે આગળની કાર્યવાહી હાથ ધરી દેવામાં આવી છે. gujaratમાં નકલી પોલીસ અધિકારી, નકલી આઈપીએસ અધિકારી, નકલી જીએસટી અધિકારી, નકલી ઇન્કમટેક્સ અધિકારી અને અનેક નકલી કચેરીઓ પણ ઝડપાઈ ચૂકી છે. જોકે સરકાર અને પોલીસ પણ આ મામલે કાર્યવાહી કરી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આવા નકલી અધિકારીઓના કારણે લોકો અસલી અધિકારીઓ પર પણ શંકા કરતા હોય છે. સ્વાભાવિક છે કે અત્યારે લોકોએ ખાસ સાવધાની રાખવાની જરૂર છે. આવા કોઈ નકલી અધિકારીની ઓળખ થાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી જોઈએ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.